નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા શહેરમાં સોમનાથ ચોક, બિલાડી બાગ વિસ્તારમાં આવેલ પે એન્ડ યુઝ શૌચાલય બંધ હાલતમાં, સફાઈ નહીં થતાં ગંદકીથી ખદબદી ઉઠ્યું. કોર્પોરેશનના સત્તાવાળાઓ દ્વારા જે તે વિસ્તારમાં નગર નાગરિકોની સુવિધાઓ માટે પે એન્ડ યુઝ ટોયલેટ બનાવાયા છે. આ પે એન્ડ યુઝનું સંચાલન ખાનગી સંસ્થાઓ કરતી હોય અને પે એન્ડ યુઝને લગતી અનેક ફરિયાદો ઉઠે છે. પે એન્ડ યુઝ શૌચાલયો બંધ હાલતમાં કે ગંદકીથી ખદબદી રહ્યા હોવાની ફરિયાદો વારંવાર ઉઠે છે, ત્યારે મહેસાણાના સોમનાથ ચોક, બિલાડી બાગ વિસ્તારમાં આવેલ નગરપાલિકા હસ્તકના જાહેર શૌચાલયની હાલત દયનીય બની છે. આ સ્થળ અસામાજિક પ્રવૃત્તિઓનું હબ હોય તેવું ફોટા અને વિડીયો ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ શૌચાલયની સફાઈ કામગીરી કરાવવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. મહેસાણા નગરપાલિકા દ્વારા શહેરના બિલાડીબાગ વિસ્તારમાં લોકોની સુખાકારી માટે પે એન્ડ યુઝ બનાવેલ છે, પરંતુ આ પે એન્ડ યુઝ શૌચાલય તંત્રની ઘોર બેદરકારીના કારણે ગંદકીથી ખદબદી રહ્યું છે, જેના કારણે લોકો જાહેરમાં શૌચક્રિયા કરે છે અને જાહેરમાં રસ્તે જતી મહિલાઓ શરમમાં મુકાય છે. છેલ્લા ઘણા સમયથી આ પે એન્ડ યુઝ શૌચાલયનો ઉપયોગ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેમ આ જાહેર શૌચાલયમાં અસંખ્ય ગંદકી અને દેશી દારૂની થેલીઓ અને વિદેશી દારૂ બિયરોની બોટલો નજરે પડી રહી છે. આજુબાજુના વેપારીઓ અને રાહદારીઓની શૌચક્રિયા માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેમજ આ પે એન્ડ યુઝ શૌચાલયની તીવ્ર દુર્ગંધથી રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે. મહેસાણા નગરપાલિકા તંત્ર દ્વારા પે એન્ડ યુઝ શૌચાલયની સફાઈ કરાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
મહેસાણા નગરપાલિકા વિસ્તારનો સોમનાથ ચોક વિસ્તાર છે. બિલાડી બાગને ટચમાં આ મા સંસ્થા પે એન્ડ યુઝનું ટોયલેટ બ્લોક છે, જે ઘણા વર્ષો પહેલાં અહીંયા ટોયલેટ બ્લોક બનાવવામાં આવ્યું હતું. આજની તારીખમાં આ જે મા સામાજિક જે સંસ્થા, જે આ પે એન્ડ યુઝ ચલાવનાર વ્યક્તિ આજ તારીખ સુધીમાં એમને ઘણા વર્ષોથી જોયા નથી. ના તો એમનો કોઈ પ્રતિનિધિ અહીંયા સાફ સફાઈ કે અહીંયા સંડાસની વ્યવસ્થા ટોટલ બંધ છે.
અંદર બધું તૂટી ગયેલું છે.
પણ જે મૂતરડી જે ખરી, એ મૂતરડી તો ટોટલ અત્યારે હાલ બંધ હાલતમાં છે, કારણ કે લોકોએ અહીંયા બહાર પેશાબ કરવો પડે છે. અહીંયા નગરપાલિકા તરફથી કોઈ સફાઈ થતી નથી અને બીજું કે અહીંયા જાહેરમાં લોકો પેશાબ કરવા ઊભા રહે છે. શિયાળાનો સમય છે અને આવનાર સમયમાં અહીંયા રોડ ઉપર આવતી જતી મા, બેન, દીકરીઓ અહીંયાથી નીકળતા હોય ત્યારે ખુલ્લામાં લોકો પેશાબ જતા હોય એ બિલકુલ અયોગ્ય છે. એટલે મારે આપ શ્રી મહેસાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી તેમજ ભાજપનું જે શાસન ચલાવનાર જે લોકો છે, જે વ્યક્તિઓ છે, એ લોકોને મારે તમને ખાસ વિનંતી કરવી છે કે શું આ બધા ટોયલેટો તમને મહેસાણા શહેરના દેખાતા નથી? હજુ આ એક ટોયલેટ છે, આવનાર સમયમાં બીજા પણ ટોયલેટ આપને બતાવીશ. આ તાત્કાલિકમાં તાત્કાલિક આ મા સંસ્થાવાળા જોડે આ ટોયલેટ બ્લોક તમે પાછો લઈ લેજો અને એને નગરપાલિકા સંચાલન દ્વારા ચલાવજો, જેથી કરીને સારી સેવા મળે લોકોને. જે ઉપયોગ માટે જે આ ચીજ વસ્તુ બનાવી છે એનો ઉપયોગ થાય. આભાર.
આપ શ્રી પ્રમુખ સાહેબને નમ્ર વિનંતી કે અમારી બિલાડી બાગની જે શૌચાલય છે એટલું બધું ખરાબ થઈ ગયેલું છે. એક ભાઈએ એમાં તો એની બાજુમાં દુકાન લઈ અને ખર્ચો કરી અને ચાલુ કરવા માટેની કોશિશ બી કરી રહ્યો છે, પણ આ ગંધના હિસાબે એ ચાલુ કરી શકતો નથી. માત્ર આ એરિયાની અંદર બિલાડી બાગના શોપિંગ સેન્ટરની અંદર આ શૌચાલય સારું અને વ્યવસ્થિત કરી અને કરી આપવામાં નમ્ર વિનંતી છે. આ બાજુ સાફ સફાઈ કે કોઈ કશું કોઈ કરવા તૈયાર થતું નથી, કોઈ આવતું નથી કે કંઈ નથી, બરાબર? એટલે અમે તમને નમ્ર અપીલ કરીએ છીએ કે આરી વ્યવસ્થા અમને સારી કરી આપો. આ એરિયાના ઊભા ઊભા ત્યાં ઘણીએ પેશાબ કરવો પડે, કોઈ બેન દીકરીઓ જતી હોય, નાસ્તા કરવા આવતા હોય છે, એ પ્રમાણે ત્યાં ઊભા હોય એટલે બીજા શરમજનક અનુભવે છે.